ગુજરાતના વિદેશમાં અને ખાસ કરીને અમેરિકામાં રહેતા લોકો માટે અને ગુજરાતથી અમેરિકા જવા ઈચ્છતા લોકોને સચોટ માહિતી આપતી Urban Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તમે ન્યૂઝ જોતા હશો કાં તો સોશિયલ મીડિયામાં એક્ટિવ હશો તો એક વાત તમારા ધ્યાને આવી હોવી જ જોઈએ કે વચ્ચે અચાનક ઉપરા છાપરી ડિપોર્ટેશન ફ્લાઇટ મોકલનાર ટ્રમ્પ હમણાંથી ઇલીગલ ઇમિગ્રન્ટ્સના મુદ્દે કેમ શાંત છે? એટલે એમ તો હમણાંથી ટેરિફ વોરમાં એ બિઝી છે, પણ ડિપોર્ટેશનનું અભિયાન શરૂ કરેલું, ગુજરાતીઓ સહિત ઇન્ડિયન્સને હથકડી પહેરાવીને અને સાંકળથી બાંધીને ફાઇટર પ્લેનમાં મોકલવાનું શરૂ કર્યું હતું, એનું શું થયું? 7.5 લાખ ઇન્ડિયન્સને ડિપોર્ટ કરવાની વાતો વચ્ચે ટ્રમ્પ 3 ફ્લાઇટ મોકલીને જ કેમ થાકી ગયા? એટલે હવે ટ્રમ્પ કોઈને ડિપોર્ટ નહીં કરે? અમેરિકામાં ઘૂસણખોરી નહીં અટકાવે? કેમ આવું થયું એ જોઈએ. ટ્રમ્પે આવતા ભેગા સૌથી પહેલા તો ઇમિગ્રેશનના નિયમોને કડક કર્યા. એની પછી દુનિયાભરમાં ડિપોર્ટેશન ફ્લાઇટ મોકલવાની શરૂ કરી. એની પછી સૌથી મોટો મુદ્દો સામે આવ્યો ખર્ચાનો. દરેક ડિપોર્ટેશન ફ્લાઇટ અતિશય મોંઘી હોય છે. એક ફ્લાઇટ મોકલવાનો એવરેજ ખર્ચો 3 મિલિયન ડોલર એટલે કે 262 કરોડ રૂપિયા જેટલો થાય. ટ્રમ્પ શાહુકારી બતાવવા માટે જે ફ્લાઇટ્સ મોકલતા હતા એ બધી મિલિટરી પ્લેન હતા, જે અમેરિકાના બજેટ પર મોટી અસર કરી રહ્યા હતા. એટલે કેટલીક ફ્લાઇટ મોકલ્યા પછી ટ્રમ્પ સરકારને ભાન પડ્યું કે આ તો બહુ મોંઘું પડી જાય, એટલે ભાઈ બંધ કરો આ રીતે પાછા મોકલવાનું. એટલે હવે ઇલીગલ ઇમિગ્રન્ટ્સને મોકલવાના બંધ કરી દેશે એવું નથી ભાઈ. એના માટે અમેરિકન સરકારે નવો રસ્તો શોધી લીધો છે અને એકદમ સસ્તો રસ્તો છે. એના માટે ટ્રમ્પે નવો રસ્તો શોધી લીધો છે અને એકદમ સસ્તો રસ્તો છે. એને નામ આપ્યું સેલ્ફ ડિપોર્ટેશન પ્લાન. એના માટે યુએસએ ગવર્મેન્ટે સીબીપી હોમ એપ શરૂ કરી. એ એપ્લિકેશનથી સેલ્ફ ડિપોર્ટેશન કરવા માટે ઇલીગલ ઇમિગ્રન્ટ્સને એન્કરેજ કરવામાં આવી રહ્યા છે, જેમાં એ લોકો પોતાની રીતે પોતાના દેશમાં રિટર્ન થવા માટેની ફ્લાઇટ્સને અરેન્જ કરી શકે. અને એમાં ઇલીગલ ઇમિગ્રન્ટ્સને ફાયદો એ કે ડિપોર્ટીઝને જે લીગલ ફોર્માલિટીઝ કરવી પડતી હોય છે એ એમાં ઓછી કરવી પડે. હવે આ આઈડિયા ડિપોર્ટેશન લોના કડક અમલ સાથે ખર્ચો ઘટાડવા માટેનો છે. જોકે મોટાભાગના ગેરકાયદેસર વસાહતીઓ આ પદ્ધતિથી ડિપોર્ટ થવા માટે તૈયાર નથી, એટલે હાલમાં ડિપોર્ટેશનના આંકડા એકદમ ઓછા થઈ ગયા છે. હવે આ સિવાય ટ્રમ્પની રણનીતિ જોઈએ તો કદાચ એવું હોઈ શકે કે એણે એવી શરૂઆત ઇન્ડિયા પર પ્રેશર બનાવવા માટે કરી હોય ને એટલે 3 ફ્લાઇટ એવી રીતે મોકલી હોય. જોકે ઇન્ડિયન ગવર્મેન્ટને ભારતીયોને હથકડી પહેરાવીને મોકલો કે સાંકર બાંધીને મોકલો એમાં કોઈ તકલીફ નથી. બીજી સરકારોએ ટ્રમ્પ સામે અવાજ ઉઠાવેલો, પણ અહીંના તો વિદેશ મંત્રીએ જે બધું યોગ્ય ઠેરવવાના પ્રયાસ કર્યા હતા. તો ટ્રમ્પ ભારત જોડે ટેરિફ ઘટાડવા માટે પ્રેશર ઊભું કરવા માટે આ બધું કરતા હોઈ શકે.
એલન મસ્કને બિઝનેસ કરાવવા ઇન્ડિયામાં એન્ટ્રી થાય એ માટે બધા નાટકો શરૂ કર્યા હોય, તો ટ્રમ્પ એ બધી બાબતોએ પોતાનું ધાર્યું કરાવવામાં પોઝિટિવ રહેતા હોય એવું લાગતા જ ડિપોર્ટેશનની ફ્લાઇટ્સ મોકલવા પર બ્રેક મૂકી દીધો હોય. તો ભારતમાં પણ મસ્કની એન્ટ્રીથી અહીંના લોકલ ઉદ્યોગપતિઓની હાલત ખરાબ થઈ શકે છે એવું કહેવાય રહ્યું છે. તો બીજી તરફ ભારતના ઓટોમોબાઈલ માર્કેટને મસ્કના આવવાથી એટલો બધો વધારે ફરક નહીં પડે એવું કહેવાય છે પાછું. આ સિવાય સ્ટારલિંક ઇન્ટરનેટના આવવાથી પણ રિલાયન્સ, એરટેલ જેવી કંપનીઝને નુકસાન થઈ શકે છે એમ કહેવાતું હતું, પણ હવે તો સ્ટારલિંકને ઇન્ડિયન કંપનીઝ જોડે કોઈ સેટિંગ થઈ ગયું હોય એમ અહીંની કંપનીઓ સ્ટારલિંકને આમંત્રવા લાગી હોય એવા સ્ટેટમેન્ટ આપવા લાગી છે. એટલે હવે અમેરિકાના પ્રેસિડેન્ટ ટ્રમ્પને પોતાની જીત દેખાવા લાગતા હાલમાં ડિપોર્ટેશનનો મુદ્દો સાઈડમાં મૂકી દીધો હોય એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. હવે આ પરિસ્થિતિમાં ત્યાં ડોક્યુમેન્ટ્સ વગર રહેતા ગુજરાતીઓએ હરખાવાની જરૂર છે કે નહીં એ જોઈએ તો હાલની પરિસ્થિતિ એક ટેમ્પરરી રિલીફ જેવી કહી શકાય, એને પરમેનન્ટ સોલ્યુશન ના કહી શકાય. અમેરિકન ઓથોરિટીઝ તો હજુ પણ ઇલીગલ ઇમિગ્રન્ટ્સને ટ્રેક કરી જ રહી છે અને ટ્રમ્પનું મગજ પાછું ક્યારે ફરે ને ફરી ડિપોર્ટેશન શરૂ કરી દે એનું નક્કી નહીં. એટલે જો કોઈ એ પરિસ્થિતિમાં હોય તો અમે અગાઉ અમેરિકામાં ડોક્યુમેન્ટ્સ વગરના લોકો કઈ રીતે લીગલ થઈ શકે એનો વિડીયો બનાવ્યો છે, એ જોઈને ઇમિગ્રેશન એક્સપર્ટ કે લોયરને કન્સલ્ટ કરીને અમેરિકામાં રહેવાના લીગલ રસ્તાઓ જોઈ લેવા જોઈએ. ત્યારે તમને શું લાગી રહ્યું છે? ટ્રમ્પે કોઈ સ્ટ્રેટેજી હેઠળ હાલમાં ડિપોર્ટેશન ફ્લાઇટ્સ મોકલવાનું બંધ કર્યું હશે કે ટેમ્પરરી રિલીફ આપી છે? કમેન્ટ્સ કરીને જણાવો અને જાણકારી સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર કરીને Urban Gujarati યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરો. આભાર.